નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાના પાદરામાં ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાની દશામાની સ્થાપના. ગુજરાતભરમાં દશામાના વ્રતનો આજથી ભક્તિભાવપૂર્વક પ્રારંભ થઈ ગયો છે. ભક્તો દ્વારા ઘરે ઘરે દશામાની સ્થાપના કરીને પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. આ ભક્તિમય માહોલ વચ્ચે વડોદરા શહેરના પાદરા તાલુકાના ગંભીરા ખાતે બનેલી દુઃખદ બ્રિજ દુર્ઘટનાની થીમ પર દશામાની એક અનોખી પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. આ સ્થાપનાનો મુખ્ય હેતુ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા એકવીસ દિવંગત આત્માઓને દશામાં શાંતિ અર્પે તેવી પ્રાર્થના કરવાનો છે. મહાકાળી સોસાયટીમાં રહેતા અને છેલ્લા પાંચ વર્ષથી દશામાની પૂજા અર્ચના કરતા ગોપાલભાઈ કેશવભાઈ રાવલ દ્વારા વિશિષ્ટ થીમ પર આધારિત દશામાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના સમયે જે લોકોએ રાહત અને બચાવ કામગીરીમાં અદ્ભુત સાહસ અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું, તેમને પણ આ થીમ દ્વારા યાદ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. આ પ્રકારે દશામાની સ્થાપના કરીને ગોપાલભાઈ રાવલે ભક્તિની સાથે સામાજિક ચેતના અને સંવેદનશીલતાનો ઉત્તમ દાખલો બેસાડ્યો છે. આ સ્થાપના દ્વારા દશામાના આશીર્વાદ દિવંગત આત્માઓને પ્રાપ્ત થાય અને સમાજમાં આવા કપરા સમયે એકબીજાને મદદરૂપ થવાની ભાવના વધુ દ્રઢ બને તેવી પ્રાર્થના કરવામાં આવી રહી છે. આ પવિત્ર અવસરે વડોદરાવાસીઓ આ અનોખી દશામાની સ્થાપનાના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે.
મારું નામ રાવળ ગોપાલભાઈ કેશવભાઈ છે, મહાકાળી સોસાયટી. અને આ દશામાના જે દિવાસોના દિવસો ચાલે છે, એટલે હું મારા બાબો છેલ્લા ચાર પાંચ વર્ષથી આ દશામાનો અમે પ્રોગ્રામ ગોઠવીએ છીએ. આ પાંચમું વર્ષ છેલ્લું છે અમારે. એટલે જે ગંભીર આ દુર્ઘટના જે બનેલી છે એ ત્યાંનું અમે પ્રદર્શન કર્યું છે. અને ત્યાં આગળ જે મદદમાં આવેલા છે તે હિન્દુ એકતાના બધા સભ્ય છે, ગામના બધા આજુબાજુના છે અને આપણા જે ધારાસભ્ય છે એ પણ ખડે પગે ઊભા રહીને મદદમાં આવ્યા છે અને એમનું પણ પ્રદર્શન બધા જે એકવીસ લોકોનો જે જીવ ગયો છે એ કઈ રીતનું એમને એમની આત્માને કેવું થયું છે આ બ્રિજ તૂટ્યા પછી, એટલે દશામાને આપણે પ્રાર્થના કરીએ છીએ કે એમની આત્માને શાંતિ મળે અને બીજું કે એમના પરિવારજનોને પણ શાંતિથી થોડુંક એ મળે.